આમ આદમી પાર્ટી દ્વારા અમદાવાદ કલેક્ટરને મેડિકલ કોલેજમાં ફી વધારાને લઈને એફઆરસીમાં જઈને ફી વધારો તાત્કાલિક પાછો ખેંચવાની માગણી સાથે આવેદનપત્ર આપીને રજૂઆત કરી અને જો આગામી સમયમાં આ બાબતે યોગ્ય પગલાં નહીં લેવાય તો પબ્લિકને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
નમસ્કાર. આજ રોજ કલેક્ટર શ્રીને આજ આવેદન આપ્યું કે એફઆરસીમાં ગયા વગર આ સરકારે મેડિકલ કોલેજીસની ફી વધારી દીધી, તો શું આ સરકાર ઉપર કોઈ નિયમન કરનારું છે જ નહીં? એના અનુસંધાનમાં કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપ્યું અને નમ્ર અરજ કરી કે ભાઈ, એફઆરસીનો મુદ્દો આરોગ્ય મંત્રી સાહેબે ગઈકાલના સ્ટેટમેન્ટ એવું આપ્યું કે એફઆરસીમાં અમે આ ફી વધારાના મુદ્દા માટે આવતા વર્ષે જઈશું, તો શું આ વર્ષે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય કરશે કે પછી જે બિચારા લાચારને ગરીબ ગરીબ વાલી છે, જેમના સંતાનો હોશિયાર છે ભણવામાં અને મેડિકલ ડૉક્ટર બને એવા છે, મેડિકલ લાઇનમાં જઈને ડૉક્ટર બને કે વિવિધ પ્રવૃત્તિ કરી શકે એવા છે, આરોગ્યને લગતી લોકોની સેવા કરી શકે એવા માણસો છે, તો શું એ વાલીઓને આપઘાત કરવા માટે પ્રેરણા આપશે? આ ગવર્મેન્ટ શું કરવા માગે છે એ જ ખબર નહીં પડતી. અમારો કહેવા મતલબ એ છે, આમ આદમી પાર્ટી હોસ્પિટલ કેર કમિટી વતી હું વિનોદ પન્ના અને મારા સાથી મિત્રો મુકેશભાઈ ચૌહાણ અને નિકુલભાઈ, અમે આવેદન આપ્યું. આવેદન આપી કલેક્ટર શ્રીને એ જ જણાવ્યું છે કે ભાઈ, ફી વધારો જલ્દીમાં જલ્દી પાછો ખેંચવામાં આવે, સામાન્ય પબ્લિક, સામાન્ય જનતાનો વિચાર કરવામાં આવે. એમાં કોઈ વર્ગ કે કોઈ એસસી, એસટી, ઓબીસીની વાત નથી, જનરલ જ વાત છે કે દરેક વર્ગની વ્યક્તિ જે છે પણ ગરીબીમાંથી આવે છે, પોતાનું સંતાન હોશિયાર છે ભણવામાં, પણ મેડિકલમાં જવા માટે કરોડો રૂપિયા ખર્ચવા પડશે એવી પરિસ્થિતિ નથી, તો એ લોકોને ન્યાય મળે એના માટે એ લોકો વતી અમે આમ આદમી પાર્ટી હોસ્પિટલ કેર કમિટી આ ઝુંબેશ ઉપાડી છે. તેમાં આપ સૌનો સાથ સહકારની અપેક્ષા રાખીએ છીએ. જનતાએ પણ અમને સહકાર આપવા વિનંતી.